અને આ કથાઓ સાંભળવાથી પિતૃને મોક્ષ શું કામ થાય? પહેલી વાત તો એ છે કે આપણે ભેગા જમી લઈને તોય પિતૃને મોજના તોરા મળે છૂટવા. આજ મારો પરિવાર ભેગો થઈને જમી રહ્યો છે, આજ મારો પરિવાર ભેગો થઈ અને સમસ્ત સમાજને બોલાવી રહ્યો છે. અત્યારે જો કે સાંભળીએ નહીં તો હવે તો આપણી પાસે ફેર થઈ ગઈ છે, બધાય કેપેબલ થઈ ગયા છે. મને ભરોસો છે કે આ મારી પાસે છોકરા ભાગવત કરવાના છે દાદા. અત્યારે ફેર થઈ ગઈ છે, એટલે આ તમને છૂટી આપું. પૂજ્ય બાપુની સંતોની ચરણોની હાજરી, ભગવાન સૂર્યનારાયણની હાજરી, ભગવાન ભાગવતજીની હાજરી, એની વચ્ચે હું તમને કહું કે અત્યારે જો આ ભાગવત કથા એક એવી છે મનુભાઈ કે જીવતા સાંભળે એને મોક્ષ મળે છે અને મરી ગયા પછી પિતૃ થઈને સાંભળીએ તોય મોક્ષ તો મળે જ છે. તો અત્યારે હું કામ ખોટો ટાઈમ બગાડવો જોવે? છોકરા પછી કરશે વાં, તેથી આપણે સાંભળી લેવું. વાત સાચી છે ને? આમાં કઈ ખોટી વાત તો છે નહીં. આ કથા મને દાદાએ તમે કીધું એટલે મને મોકો બહુ મળ્યો કે મરી ગયા પછી પણ ધંધુકારીની ગેરહાજરી છે. ધંધુકારી બહેનોએ આ ખાસ આ પ્રસંગ તો માતાઓએ ખાસ સાંભળવો. ધંધુકારી વાળો દાદાના મુખેથી મેં સાંભળ્યો છે કે માને બાળક પ્રત્યે પ્રેમ ન હોય, જે જનેતાને બાળક પ્રત્યે પ્રેમ ન હોય તો એનું સંતાન કેવડું વિપરીત પરિણામ લાવી શકે. અને જે જનેતાને બાળક પ્રત્યે પ્રેમ હોય, એક ભાઈ મને કીધું હતું મને કે માયાભાઈ ગામડામાં વીચી નીકળે તો એક ચકલા જેવડો નાનો એવો વીચી એ માણસને ડંખ મારી દે તો 3.5 મણની કાયાને પરસેવે રેબઝેબ કરી દે, બળતરાથી ભરી દે. તો એક નાની એવી લાળ, એક નાના એવા ચકલા જેવા વીચીને એ ડંખમાં શું એવી તાકાત કે 3.5 મણની કાયાને પરસેવે રેબઝેબને હોય માડીને હોય બાપલિયા કરાવી દે. એટલે ત્યારે મેં કીધું હતું કે જે એનું તમે મેં કીધું કોઈ દી જોયો છે વીચી? તા કે સાંભળ્યું છે. મેં કીધું તો આવવું જોવે અમારી વાડીઓએ પેલવાડીના મેમાં પછી પાછા જે આવો આવો મને કારુનું થતું હતું કે આવ્યા કેમ નહીં હોય. અમારા દરેક પ્રોગ્રામમાં આમ તો દરેક કલાકારો એને ઓળખે છે. એકવાર તાળીઓથી બધા ભક્ત શરીર છે આપણું, આમ આનંદ છે ને અમારા સ્નેહી છે. મૂળ વાત. એટલે મેં એ ભાઈને પૂછ્યું બાપુ કે તમે વીચણ જોઈ છે કે ના? મેં કીધું અમે માલ ચારતા ચારતા અમે જોયું છે કે વીચણ હોય એની માથે અસંખ્ય એના બચલા ચોટ્યા હોય અને જેવા એ બચડા મોટા થઈ જાય એટલે એની માં એનું શરીર ખવડાવી અને એના બચ્ચાને મોટા કરી નાખે અને માં છે એ ખોખું થઈ જાય. આ દેશમાં જે જનેતાઓ પોતાના સંતાનોને મોટા કરવા માટે સર્વસ્વ અર્પણ કરી અને જે ખોખા થઈ ગયું હોય ને એનો દીકરો ઝેરીલો જ હોઈ શકે, એની અંદર તાકાત હોઈ શકે. શિવાજી તાકાત હોય જ શકે, કારણ કે માએ એક ક્ષણ પણ શિવાજીને રેઢો નથી મૂક્યો અને ધંધુકારીની માએ ઉછીનો લીધો. આ બધું થયું ને અવગત્ય ગયો. ટૂંકમાં ભાગવતની કથા દાદા પાસે સાંભળી. ભૂત યોનીમાં ગયો, પ્રેત યોનીમાં ગયો, ગયાજી હરાજ કર્યા, ગયાજી જઈને તર્પણ કર્યું, બ્રહ્મકુંડ જઈને તર્પણ કર્યું. ખુદ ગૌકર્ણ મહારાજે, એમના જ ભાઈ, છતાં એના ભાઈને મોક્ષ નથી મળતો એટલે અતિ પીડાથી ઋષિઓને પૂછે કે હવે મારે શું કરવું જોવે? અને ત્યારે ઋષિઓ એમ કહે છે, ગૌકર્ણ મહારાજ, આપના જ મુખેથી, તમારા જ મુખેથી તમારા આંગણે તમે ભાગવતનું આયોજન કરો. અને જ્યારે આંગણે આયોજન થાય ત્યારે સૃષ્ટિનો નિયમ છે, શાસ્ત્રનો નિયમ છે, કોઈ પણ પિતૃને હાજર થઈ જવું પડે અને એ કેવલ ને કેવલ 7 દિવસ ભાગવત સાંભળી લે તો કોઈ પણ યોની હોય એમાંથી મુક્ત થાય અને નારાયણ યોનીની અંદર જઈ અને 100% વાસ કરતા હોય છે. અને ત્યારે ધંધુકારીને મોક્ષ દેવા માટે ગૌકર્ણ મહારાજ કથા કરે. એટલે વાત એટલી છે કે ગૌકર્ણ જેવાને મોક્ષ મળી જતો હોય તો આપણે તો વધી વધીને ડાયરાના રૂપિયા લીધા એ સિવાય લગભગ પાપ કાંઈ કર્યું નથી. એ જો પાપ લાગતું હોય તો ધંધુકારીને મોક્ષ દઈ દે તો આપણે પાવન માણસ છીએ ને. એક શબ્દ શ્લોક સંભળાઈ જાય ભાગવતનો તો 110% આપણને મોક્ષ મળી જાય, કોઈ સવાલ નથી. એટલે મરી ગયા એ પછી તે થાય. એટલે જો દિવસે કોઈને આમાં ટાઈમ ન હોય તો 110% હું કહું કે મર્યા પછી છોકરા ભાગવત કરશે, કરશે ને કરશે. ત્રીજી વાત, આપણા છોકરા ન કરે પણ બીજાએ કથા કરી હોય ન્યાય આપણા છોકરા જાય એટલે 110% એનાય પિતૃને મોક્ષ મળે, મળે ને મળે. આ કેવલ એક માટે નથી થતું. એટલે બહુ ભાગવતમાં છૂટી આપી છે. જીવતા સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કથા કરે અને 7 દિવસમાં મહારાજ પરીક્ષિત નષ્ટો મોહ કરીને ઊભા થઈ જાય કે હવે મને કોઈ પ્રકારનો મોહ નથી. કયો તક્ષતને આવીને ડંખ મારે. એણે જીવતા સાંભળ્યું. પણ બાપુ, જીવતા સાંભળવામાં અને મરેલામાં સાંભળવામાં નુકસાન એટલું કે જીવતા સાંભળે તો એ પંખા માથે પાણીના ફુવારા છૂટે, એ મહેમાનોને આવી એટલે એ સાયલું ઓઢાડીને સન્માન થાય અને એ ભોજન મળે, સંતોના દર્શન થાય, સન્મુખ બેસી શકે. એ જીવતા સાંભળીએ તો એ લેર મળે. મર્યા પછી ગાડલું મળશે નહીં, વાહડાની કાતળીમાં ગોઠવાવાનો વારો આવશે. હવે આપણે નક્કી કરી લેવાનું કે જીવતા લેરું કરી લેવી કે મર્યા પછી લેરું, કારણ કે પછી વાંસમાં અહીંયા તો મૂક્યો છે વાહડો, વાંસની અંદર પ્રવેશ થાય. મેં તો અમુક જગ્યાએ મનભાઈ સાંભળ્યું છે, પછી બાયું વાતું કરે, અમારા દાદા એટલા પવિત્ર છે ગોર દાદા કે વાહડાની કાતળીઓ ફાટી ગઈ, પિતૃ વધી ગયા, કાતળીમાં સામે કેટલા. પણ વાંસની અંદર વાસ કરવો, વાસનો અર્થ અંદર વાસ થાય, ઠીક છે, મારો રમૂજ સ્વભાવ એટલે કહું, પણ વાસની અંદર એનો વાસ થાય અને વાસની અંદર એટલે બેસાડવામાં આવે કે એની આડું કોઈ ના આવે, સન્મુખ વ્યાસપીઠની સામે એ બેસી શકાય. અને એક મને ભાગવતમાંથી દાદા એ જ સાંભળવા મને આનંદ થાય કે પેલું ભાગવત આપણને એ શીખવે છે, મહારાજ પરીક્ષિત એ ઋષિના એ જંગલમાં જાય અને એને ઋષિને જોવે, ઋષિ ધ્યાનમાં બેઠા છે. જો ભાઈ, ભૂલ કોઈ પણના સંતાનથી થઈ શકે, પ્રાયશ્ચિત કરવું એનું નામ ભાઈડો. ભૂલ તો થવાની જ. આખે આખો આંબો કેસરનો હોય, બે ભડદા નીકળે જ તે કે આખો આંબો નો કાપી નખાય. કોઈ પણ હોય, બ્રાહ્મણને ખોડે ધંધુકારી બાપુ અજામિલ નીકળે. અજામિલ કોણ? રાજગુરુનો દીકરો, રાજપુરોહિતનો દીકરો. તો સંગફેર થઈ શકે. આજે વિચાર બદલી ગયો. જે પાંડવ પુત્ર છે અર્જુન જેવો દાદો છે, અર્જુનના દીકરા અભિમન્યુ, અભિમન્યુનો દીકરો મહારાજ પરીક્ષિત ઈ વનમાં ફરે, વનમાં નીકળે અને ઋષિને જોઈ જાય અને અંદર ઘમંડ આવે કે આ ઋષિ હું આવ્યો છું એટલે મારું સત્કાર કરવો પડે, મારું સન્માન કરવું પડે, મારી આગતા સ્વાગતા કરવી પડે, એ ન કરવી પડે એટલે આને ધ્યાન અને સમાધિનો ઢોંગ કરે છે. આમ નજર ફેરવી તો મરેલો સાપ પડ્યો તો એ ભાલે ઉઠાવી અને એની માથે ફેંકું, એની માથે સાપ પડશે એટલે જોઈ ઢોંગ કરતો હશે તો 100% એને આંખ ખુલી જશે અને પછી મારા ગગલાવવા છે. ક્ષત્રિયના દીકરાને કોઈ દી આ વિચાર આવવો જ ન જોવે મૂળમાંથી કે હું કોઈ સંતને ગગલાવું.
સાપ પડ્યો માથે, પણ આ તો ધ્યાનમાં જ બેઠા હતા, કાંઈ ફરક ન પડ્યો. અને બાપુ ભેરડો પડ્યો પરીક્ષિતને કે આ હા હા હા, મારો દાદો અર્જુન, એનો સારથી નારાયણ અને એનો પૌત્ર આવો વિચાર કરે અને સડસડાટ કરતા ઘોડો હાકી મૂકે છે, પોતાના રાજ્યમાં વયા જાય છે. અને આયા ડોકમાં સાપ પડેલો જોયો એને જે ઋષિ હતા એનો દીકરો નદીએ સ્નાન કરતો હતો, ત્યાં જઈને કથા આવી જ છે, દાદાના મુખેથી જ સાંભળી, પણ મને એમાં જે સમજાણું છે એનો અર્થ મારે કરવો એટલે આ વાત કરું છું. અને ભાગવતનો જ મંડપ છે, એમાં આડીઅવળી વાતમાં આપણે જાવું જ શું કામ જોવે. આ કથાના મંડપમાં આવી જાય ને સાહેબ, અને એમાં આ યુગમાં, આ કળયુગમાં, સતયુગ હોય તો તૂટી જવું પડે, પણ કળયુગ તો કેવલ એનું નામ સ્મરણ કરી લો અને કીર્તન કરી લો. ખાલી એકવાર કીર્તન આવેલી ગૌરાવે અને ખાલી કીર્તન નવમા અધ્યાયમાં બાપુ ભગવાન કૃષ્ણ કહે છે, નિત્ય કર કીર્તન, સદા કીર્તન. હે અર્જુન, સદાય કીર્તન કરનારો માણસ મને બહુ વાલો લાગે છે, એને મોક્ષ મળે છે. એટલે કથામાં તો કીર્તન હોય જ, પણ વાત એ કરો કે મહારાજ ઋષિના દીકરાને કોઈએ કીધું કે તમારા પિતાની ડોકમાં કોકે મરેલો સાપ નાખ્યો છે, એમનો દીકરો આવે છે અને પિતાની ડોકમાં મરેલો સાપ જોયો અને સીધું હાથમાં જળ લઈ અને શ્રાપ આપે છે કે જેણે મારા પિતાની ડોકમાં મરેલો સાપ નાખ્યો હોય એના સાતમા દિવસે તક્ષત કરજો. સાહેબ, અમુક મહાપુરુષના મોઢામાં લઈ શ્રાપ નીકળે ને એ જગત માટે આશીર્વાદ થઈ જતો હોય છે. આ શ્રાપ ન નીકળે તો આપણને ભાગવત ન મળત આ દુનિયાને સાહેબ. પણ મારે છેલ્લી વાત એ કરવી છે કે મહારાજા આવ્યા હશે એટલે ઘોડા સાથે હશે, ઘોડાના ડાબલા વાગ્યા હશે, ઘોડાની હણાટી થઈ હશે, કાંઈક તો થયું હશે ને. પાછો માથે સાપ નાખ્યો છે. આટલું બધી ઘટના બની છતાં ઋષિએ બાપુ આંખ ન ખોલી, પરીક્ષિતને જવા દીધા. પણ પેટનો દીકરો આવ્યો, એણે નથી અવાજ કર્યો, નથી કાંઈ બોલ્યો, કેવલ મનમાં સંકલ્પ કર્યો કે જેણે મારા પિતાની ડોકમાં મરેલો સાપ નાખ્યો એના સાતમા દિવસે એને તક્ષત કરડજો. આ સંકલ્પ જ આમ કહેવાય શ્રાપનો ઘા કરવો. અને બાપની આંખ ખુલી ગઈ, ઋષિની આંખ ખુલી ગઈ. કીધું કે એ દીકરા, શું કર્યું તે? લાખોને શ્રાપ દેવાય, લાખોના પાલનહારને શ્રાપ ન દેવાય.
આ ભાગવતમાંથી મેં પેલું એટલું જ વિચાર્યું કે જગત તો આપણી માથે ઝેર નાખ્યા કરે, આંખું ખોલવાની જરૂર નથી. દુનિયા આપણને મેણા ટોણા માર્યા કરે, ઝેર નાખ્યા કરે, એ આંખ ખોલવાની આવા તેવા કીધા કરે, આંખું ખોલવાની જરૂર નથી. દુનિયા ભૂલ કરે તો આંખ આપણા ઉપર ભૂલ એમ કહેવાય, કોઈ વસ્તુ કરે તો આંખો ખોલવાની જરૂર નથી. પણ જ્યારે પેટનો દીકરો ભૂલ કરે ને કનુભાઈ, ત્યારે માણસની આંખ ખુલી જવી જોવે. આ ભાગવત આ શીખવે. ઋષિના દીકરાએ ભૂલ કરી એટલે તરત આંખ ખુલી ગઈ અને એટલું જ કીધું, દીકરા તે શું કર્યું આ? અને ત્રીજી વાત કે કૃષ્ણ એને જ પ્રેમ કરી શકે, રામ એને જ પ્રેમ કરી શકે જેની અંદર ક્ષમા હોય. હાલ દીકરા હવે જાય મહારાજ પરીક્ષિત પાસે, અને ત્યારે પરીક્ષિત રાજાની સભામાં જ આ બે આવે છે અને પરીક્ષિત જોઈ ગયા ઋષિને આવતા, બાપુ દોટ મૂક્યો, પધારો ઋષિવર પધારો. કે મહારાજ માફ કરજો, શું પધારે, મારા દીકરાએ ભૂલ કરી. બોલો, અહીંયા એ ઋષિ એમ કે મારા દીકરાએ ભૂલ કરી, મારા દીકરાએ ભૂલ કરી, જાણ્યું નહીં અને આપને શ્રાપ મળી ગયો છે, તમને સાતમા દિવસે તક્ષત કરડશે. હવે દિવસ તો એની પાસે હાથ હતા જ તે, તો મહારાજ પરીક્ષિત ન કહી દે કે હવે હાથ દિવસે ને પણ અત્યારે આને જેલ કોટડીમાં નાખી ગયો, રાજાને શ્રાપ નહીં. અને ત્યારે મહારાજ પરીક્ષિત કહે છે, ઋષિવર માફ કરજો, તમારા દીકરે બિલકુલ ભૂલ નથી કરી. હું પાંડવ પુત્ર થઈને આવું પગલું ભરું એ શ્રાપને લાયક હું જ છું, માટે એ શ્રાપ હું સ્વીકારું છું. આ હામ હામો સ્વીકાર ભાવ આવી જાય ને, હવે મને એનો રસ્તો દેખાડો ને પછી રસ્તો મળે કે તમે સુખદેવજી મહારાજ પાસે જાઓ અને સુખદેવજી મહારાજ તમને કથા સંભળાવશે. કહેવાનો ભાવાર્થ, આ ન્યાલી આપણી આ ત્રણ કથાઓ ભાગવતની ત્રણ, અને એમાંય ખુમાણ પરિવાર એના અક્ષર ત્રણ, અને વડીલોના ખૂબ એવા આશીર્વાદ હશે, પુરાપુરા દાદાના ખૂબ એવા આશીર્વાદ હશે કે રૂપિયો થઈ જાય. આપણે કહીએ ને બહુ રૂપિયો છે, ફલાણા ભાઈ પાસે બહુ રૂપિયો છે, પણ આવું કામ ન કરે ને, આવો વિચાર ન આવે ને, એ હકીકત બહુ રૂપિયો હોય. બહુ રૂપિયો, ફલાણા ભાઈ બહુ રૂપિયો, પણ બહુ રૂપિયો તો એને જ કહી શકાય, બહુ રૂપિયો તો એને જ કહી શકાય કે જેના સંપત્તિ ઉપર મારા શ્યામના સિક્કા લાગ્યા હોય, ભગવાન નારાયણના સિક્કા લાગ્યા હોય. દોસ્ત, તમારી સંપત્તિમાં અમારો ભાગ છે, માટે હવે તમે અમારી કથા કરો અને સમાજને બોલાવી અને આવા હરિહર કરાવો. આવા વિચાર આવી જાય ત્યારે માનજો કે લક્ષ્મી પણ રાજી હોય ને મારો નારાયણ પણ રાજી હોય. સૂર્યનારાયણ તો રાજી હોય જ, કારણ કે એ સન્મુખ છે, એ આ ચિત્રને સાક્ષી બનતા હોય છે. અને આવું રૂડું કાર્ય કર્યું છે ત્યારે હું ખરેખર અહીંયા આવી શક્યો અને પૂજ્ય દાદાના આશીર્વાદ લઈ શક્યો. અને ભાગવતની છેલ્લી કથા ભગવાન શિવની અત્યારે હાલતી હતી. આયા તેરે દ્વાર મૈયા, આયા તેરે દ્વાર, કનૈયા કા દીદાર કરને આયા તેરે દ્વાર. ભગવાન કૃષ્ણ એ જોવા જ આવ્યા હતા કે આવી ગયો, મેં કીધું હતું એ પ્રમાણે. હુકમ તો શિવનો હતો. નંદ બાબાને નેહડે આવવાનો હુકમ મહાદેવે કરેલો ભગવાન વિષ્ણુને. આ એક જ અવતાર એવો છે કે ભગવાન શિવ કૈલાસની ટૂંક ઉપર ડંકો મારીને બોલ્યા હતા, જબ જદુવંશ કૃષ્ણ અવતારા, કૃષ્ણ તનય પતિ હોય તારા. હે રતિ, તારો પતિ કામદેવને મેં બાળીને ભસ્મ કર્યો રામ અવતાર પહેલા. તારા પતિ કામદેવને મેં બાળીને ભસ્મ કર્યો છે, પણ હવે તને પતિ રૂપે, શરીર રૂપે જ્યારે જદુવંશમાં ભગવાન કૃષ્ણ જન્મ લેશે ત્યારે એની ઘેરે દીકરો થઈ અને કામદેવ અવતાર લેશે. એટલે આ ધરતી રૂપ અને ગુણની બેયની ભૂમિ હોય ને એ આપણી આ હોરઠ ભૂમિ છે. અને તમે બહુ સારી વાત કરી કે રૂક્ષ્મણીને લઈને અહીંથી ભગવાન નીકળ્યા હોય, કૃષ્ણ અહીંયા દરિયાકાંઠે ખૂબ આવ્યા હોય, ચિત્તની શાંતિ જોતી હોય ત્યારે નારાયણને સાગરનો જ સથવારો લેવો પડે. અને જન્મા ગોકુળ મથુરામાં પણ આ દ્વારકા નગરી વસાવી અને અહીંયા આટા ફેરા ખૂબ થયા હોય, એટલે જ આ ભૂમિના કણની તાકાત છે કે અહીંયા એક એક વ્યક્તિ જે સંકલ્પ કરે એ સંકલ્પ પૂરા થતા હોય. ભાઈશ્રીથી લઈ અને બહુ સરસ સત્યમ શિવમ સુંદરમ, નહીતર દક્ષિણ તો સંસ્કૃતના ભૂકા કાઢ નાખે એવું છે, પણ તમે ગુજરાતની તાકાત તો જુઓ, આ કાંઠાની તાકાત તો જુઓ સાહેબ, કેવા વિદ્વાનો દક્ષિણમાં છે, પણ આખા વિશ્વને સંસ્કૃત ભાગવત, આવા શાસ્ત્રો, આવા વિદ્વાનો, આવા યજ્ઞ કરનારાઓ. અને આપ બધાની કૃપાથી બાપુ પરદેશોમાં વિદેશોમાં ફરીએ છીએ, દર વર્ષે 3-4 પ્રવાસ થાય છે. એટલે આમ ગણી લઈએ તો આમ પૃથ્વીનો આટો ફરાઈ ગયો છે, 27-28 દેશમાં ફરી આવ્યો છું. અને ત્યાંના મૂળ નાગરિકો, ત્યાંના મનુભાઈ મૂળ વતનીઓ, ત્યાં પરિવાર નથી, હું તો ને હુતી, અને પછી તો હું એ તેને, હું આમ વયું જાય ને તી આમ વહી જાય, એકલા રહેવાવાળા છે. ત્યાં એવી પદ્ધતિ જ નથી કે કાકા, દાદા, ભાઈ, ભારું, કુટુંબ, આવું છે જ નહીં પરદેશમાં. હકીકત જે મૂળ ન્યાના છે, આપણા જ્યાં એણે તો ત્યાં જમાવ્યું છે, ત્યાં તો પાછું ભારત ઊભું કર્યું છે. પણ ન્યાની ભાષામાં, નહીતર જો ત્યાં કુટુંબ હોય તો અંગ્રેજી જે ભાષા હોય એની, એ ભાષામાં એના શબ્દકોશ હોય ને, તો પરદેશમાં કાકા શબ્દ છે જ નહીં, અંકલ.
અંગ્રેજીમાં અંકલ ને, મામાને શું કહેવાય? અંકલ. કાકાને શું કહેવાય? તો કે અંકલ. માસાને શું કહેવાય? તો કે અંકલ. હવે આપણે એમ કે કોણ આવ્યું? તો કે અંકલ. હવે આપણે ઈ એને ક્યાં ખાનામાં નાખવો નક્કી કરો. લ્યો, અંકલ કહી દીધું તો હવે એને કાકો કેવો કે માસો સમજવો કે ફુવો સમજવો? હાઠુભાઈનો નથી સ્પેલિંગ. લ્યો, એનો અર્થ એ થયો કે હાઠુભાઈ છે જ નહીં. કાકાનો સ્પેલિંગ નથી, એની ભાષામાં શબ્દકોશ નથી. એનો અર્થ એ છે કે અહીંયા કાકા જેવું કુટુંબ જેવું કંઈ છે જ નહીં. છે કાકી કે માસી, આંટી. આંટીમાં આખો લોટ આવી ગયો. હવે એમ કે મારા આંટી આવ્યા તો આપણે સમજવું હું કે કાકી શ્રી પધાર્યા છે કે મામી શ્રી પધાર્યા, નક્કી ન થઈ શકે. પણ એક જ દેશ એવો છે કે કોણ આવ્યું? ત્યાં મારા મોટા બાપુ આવ્યા, ખબર પડે કે પપ્પાના મોટા ભાઈ. કોણ આવ્યું? ત્યાં કે મારા મામા આવ્યા છે, ખબર પડી જાય અમારા માતુશ્રીના ભાઈ. આ એક જ દેશ એવો છે. અને છેલ્લી વાત કહું બાપુ કે આખું વિશ્વ પથ્થર જેવું મળ્યું છે થાવા, ત્યારે કેવલ ભારત જ દેશ એક એવો છે કે પથ્થરમાં પ્રાણ પૂરી અને ઈશ્વરની પ્રતિષ્ઠા કરતા કોઈને આવડતો હોય તો આ દેશના ભારત વર્ષના જ ઋષિ મુનિઓને અને ભારત વર્ષનાને જ આવે ને. એમાંય આ વર્ષે જે સોનેરી તક પહેલી રામનવમી બાપુ આવી રહી છે કે અયોધ્યામાં ભગવાન રાઘવેન્દ્ર સરકારની પ્રતિષ્ઠા થયા પછી પુનઃ પ્રતિષ્ઠા થઈ છે 488 વર્ષ પછી. 488 વર્ષ પહેલા બાબરે જે મંદિર, મહામંદિર, બે જ મહામંદિર કહી શકાય, જગમંદિર કહી શકાય, એક દ્વારકાધીશનું જગમંદિર કહી શકાય અને એક અયોધ્યાનું જગમંદિર કહી શકાય. એને તોડીને જ્યારે ઢાંસો બનાવ્યો હતો અને એ પછી કયા ક્ષત્રિયોએ પોતાના લોહી રેડ્યા, કઈક પરિવારે એમ કહેવાય નિયમ લીધા હતા કે જ્યાં સુધી ભગવાન રામનું મંદિર નહીં બનાવે ત્યાં સુધી અમારો પરિવાર માથે પાગ નહીં બાંધે. એવા કયક પરિવાર હતા કે જ્યાં સુધી ભગવાનનું મંદિર નહીં બને ત્યાં સુધી થાળીમાં ધૂળ મૂકીને જમશું. એ કયકના સમર્પણ થતા થતા છેલ્લે કાર સેવકોથી લઈ તૂટી ગયા બધા. પણ એવા એક યશસ્વી વડાપ્રધાન આ દેશને મળ્યા નરેન્દ્રભાઈ મોદી, અને એણે અયોધ્યાની અંદર એમ કહેવાય કે ડંકો વગાડ્યો અને ભગવાન રામની જ્યારે પ્રતિષ્ઠા થઈ છે ત્યારે હું તમામને એટલી વિનંતી કરું કે એ પ્રતિષ્ઠા પછીની આ ચૈત્રી નવરાત્રિ ચાલે છે, આપ બધાને નવરાત્રિના કોટી કોટી પ્રણામ. પણ એ પ્રતિષ્ઠા, અયોધ્યાની પ્રતિષ્ઠા પછી બાપુ આ પહેલી રામનવમી આવે છે, એટલે મને એ કહેવા ગયો કે આજે આપણે ઘર ઘર રામ બનવું જોવે. અને આ સમય એવો છે કે સૂર્યવંશનો બાપ ભગવાન રામ, આખા સૂર્યવંશનો દાદો કહી શકાય, જેને સૂર્યવંશમાં એમ કહેવાય કે અવતાર લીધો, એ ભગવાન રામનું મંદિર, બે જ વંશ, સૂર્ય ચંદ્ર અગ્નિ, એટલે હું સમજી શકું ઋષિવંશ.
પણ એમાં મોટો સમાજ કોઈ હોય તો એ સૂર્યવંશ છે ને એ સૂર્યવંશમાં ભગવાન રામ આવ્યા, કૃષ્ણ વંશમાં ભગવાન કૃષ્ણ આવ્યા, યજ્ઞવંશમાં ભગવાન પરશુરામ આવ્યા. એ સમય સમય એ બધા વંશ સરખા છે, પણ આ પહેલી વાર રામનવમી, પહેલી રામનવમી છે, એટલે આપણા ઘર ઘર રામ બનવું જોવે. બધા વિચારો એક બાજુ મૂકી અને ભગવાન રામના રંગમાં રંગાઈએ, ધર્મના રંગમાં રંગાઈએ. એમ આ લોટફરને આંગણે કહેવાય ગયો સાહેબ, વ્યાસપીઠથી રામનવમી ઉજવવાની છે. અહીંયા ભગવાન કૃષ્ણનો જન્મ ઉજવાશે, ભગવાન રામનો જન્મ ઉજવાનો છે. અને જે જગ્યાએ આ લોટ પર નહીં, છેલ્લી વાત 1 મિનિટની કહી, અને મને જો કે આમ આમ બોલવાનું થાય એટલે તો પોરહના પલા સડે અને પાછું યાદ આવી જાય કે આપણું પેમેન્ટવાળું આ નથી. પેમેન્ટવાળું હોય તો જોખી જોખીને બોલાય, પણ આ પેમેન્ટનો પ્રોગ્રામ નથી, આ કોઈ બિલનો પ્રોગ્રામ નથી, આ દિલ માટે અહીંયા આવ્યા છે મારા વાલા. અને પાછું અત્યારે ઊભા ઊભા બોલું છું, આપણે ઊભા ઊભા બોલવાની ટેવ નહીં. અમરીશભાઈ જેવા હોય તો એ ઝીકી નાખે, મિત્રો કરીને ચાલુ કરી નાખે, પણ અત્યારે સિઝન અહીંયાની હાલે છે ભાઈ, અત્યારે મોસમ તો એ જ. હા, ઝીક બોલાવે છે. પણ છેલ્લી વાત કહ્યું કે જેના આંગણે ભાગવત વંચાઈ જાય બાબુ, એ પરિવારને કોઈ દી ગંગાઈએ જવાની પછી જરૂર નથી રહેતી. વિશ્વાસથી કહું છું. હા, જાજો. હા, હમણાં બે ત્રણ મિત્રો ગયા હતા ત્યાં ગંગાજીમાં તે પાછા તુલસીનું પાન નાખીને રામ રામ ભાઈ, એમને ફેર પડવો જોઈએ છે. પણ વિશ્વાસથી કહું સાહેબ, હું નહીં, મહાપુરુષોના શબ્દોથી કહું કે જેને આંગણે ભગવાન ભાગવતજીનું વાંચન થઈ જાય એ કેવલ આ એક પરિવારને નહીં, ખુમાણ પરિવાર નહીં, પણ ખુમાર પરિવારને કોટી કોટી પ્રણામ કરું છું કે આજુબાજુના સાત સાત ગામના પરિવારના પિતૃઓને મોક્ષ કરી નાખ્યા છે. એમાં કોઈ પણ વર્ણ હોય, જ્યાં ભાગવતને તમે, હા, તમને વિશેષ ભગવાન શુભેચ્છા એ માટે આપે કે શાબાશ, તમારી સંપત્તિ આ કાર્યમાં વપરાણી છે, એનું તો હજાર ગણું કરીને આપીશ, પણ હજારોના પિતૃઓને તમે જે મોક્ષદાયી જે આ કથા જે સંભળાવી છે, પણ વિશ્વાસથી કહું કે જે આંગણે ભાગવત, જે વિસ્તારમાં ભાગવત સંભળાઈ જાય એને પછી તીર્થ ક્યાંય જવાની જરૂર નથી. 68 તીર્થ એને કરવાની જરૂર નથી, કોઈ ગંગા સ્નાન કરવાની જરૂર નથી. શું કામ? એ બધું 7 દિવસ અહીંયા હોય, સાતે 7 દિવસ 68 તીર્થ અહીંયા હોય, ગંગા અહીંયા હોય. પુરાવો પુરાવો, હા, અમારા કવિ કાગ બાપુ, જ્યાં નંદ ઉત્સવ થયો, જશોદા બાબા નંદ, એ વ્રજમાં જ્યારે નંદ ભયો થયો અને કાગ બાપુ લખે છે, એ જી આજ વાગ્યા છે એ વધાયું કેરા જોઈ લ્યો પાવા રે, એ નંદ બાબાજીના નેહ મારે જી. નંદ બાબાને આંગણે કૃષ્ણ આવ્યા એટલે તો આજે ખુમાણને આંગણે બાપ આ કૃષ્ણ આવ્યા છે, એનો જન્મ ઉત્સવ થયો છે. તો બન્યું કેવું કે 68 તીરથ આવી, સંતો છે એ ફરતું તીર્થ છે, ફરતું જંગમ છે. આ 68 તીરથ આવી અન બેઠા પાણિયા રે રે. પણ ગૌતમભાઈ, આ ગંગાજીના ધબક્યા ધોળા જોને નીર રે, હે યમુનાના કાળા કેસ મારે જી. આજ વાગ્યા છે એ વધાયું કેરા એ જોઈ લ્યો પાવા રે, હે નંદ બાબાજીના નેહ મારે જી. આજ ફૂલડે ભરી છે રૂડી આ લોટ પરની શેરીઓ રે. મહેમાનો આવે અને ઢોલડિયાના ધબુકાવીને તમે સન્માન કરો છો કે પધારો મારે આંગણે મહેમાનો પધારો. આજ ફૂલડે ભરી છે રૂડી આ લોટ પર ગોકુળ બીનું બાપુ, એ ગોકુળ કેરી શેરીઓ રે, ત્યાં તો ઓલી કંપી રે ઉઠી રે કંસની કચેરી રે, આહરી છે બાળા વેશમાં રે જી. આજ વાગ્યા છે એ વધાયું કેરા એ ભરતભાઈ પાવા રે, એ નંદ બાબાજીના નેહ મારે જી. કહેવાનો અર્થ જે કે ભાઈને અમારે બે દી પહેલા વાત થઈ કે આપણે વહેલા જાય, અમરીશભાઈ બધા અમે આવી શક્યા અહીંયા. અને મનુભાઈ પત્રિકા દેવા આવ્યા ત્યારે પણ હું બહાર હતો, મારે ફોનમાં વાત થઈ કે આમ તો ઘરે પૂછે તો એ ના ન પાડે, એ એમ કે અંદર હુતા છે, આવો નથી એમ કહે તો વૈયા જાય ને, ચા પાણી પીધા ને કે હુતા છે તો જગાડવા નથી, પણ આમથી રહેવાનું નહીં મનુભાઈ. એટલે મને ફોન કર્યો, મને કે ક્યાં? હું તો સુરત છું. ચા પી લીધી અમે અને કંકોત્રી લઈને અમે આવ્યા હતા, લોટ પર આવવાનું છે. એટલે સગા સ્નેહી મામા ભાણેજ, ભાણેજરુને હરખ હોય, મોહાળને હરખ હોય અને આવા સારા સગાને પણ હરખ હોય. અને એવું કાર્ય જ્યારે ખુમાણ પરિવારે કર્યું છે ત્યારે ફરી ફરીવાર આપ બધાયના ચરણોમાં પ્રણામ કરી અને પ્રોગ્રામમાં આવું તો એટલું જ બોલતો હોઉં છું. સમય તો એટલો જ લીધો છે, સમય વધારે લીધો, પણ જમવાનો સમય ને એમાંય બાપુ ભાગવતજીના શબ્દો અમારા અડે તો અમારું પણ કલ્યાણ થાય. ભાગવત સાંભળતા સાંભળતા જે પવિત્ર થઈને આપણે બેઠા હોય એ પવિત્ર વ્યક્તિના કાનમાં કર્ણ બનીએ. આપણે બધા કર્ણ બનીએ. કર્ણનો અર્થ જ એ થાય, કર્ણથી આવું કાનથી સાંભળીએ. અને જ્યાં સુધી પવિત્રતા બે જગ્યાએથી, એક મુખથી જઈ શકે, એક દ્રષ્ટિથી અંદર જઈ શકે. આંખમાંથી તમે અંદર લઈ શકો, મુખથી પણ તમે પાન કરી શકો અને એક કાનથી તમે પાન કરી શકો. કાનથી પણ પી શકાય. કથા છે એ કર્ણથી પીવાની છે, દર્શન દ્રષ્ટિથી પીવાના છે અને પ્રસાદ મુખથી પીવાનો હોય છે. ત્યારે આવું ત્રણેય વસ્તુનું સંગમ કર્ણથી પણ પી શકાય કથા. વ્યાસપીઠને આંખથી દર્શન કરી અને ભગવાન અને વડીલોના સ્વરૂપને આંખથી અંદર ઉતારી શકાય અને પછી કથા પૂરી થાય ત્યારે ભાવથી પ્રસાદ એ પણ મુખથી અંદર લઈ શકાય. એવા રૂડો ત્રિવેણી સંગમ એ આવું ખુમાણ પરિવારના આંગણે આવું રૂડો અવસર થયો એમાં આવી શક્યો. માટે ફરી ફરીવાર આ બધાને પ્રણામ કરી વિનવું છું. અસ્તુ, જય જય શ્રી રામ.